નવરાત્રિના પવિત્ર તહેવાર એટલે શક્તિની આરાધનાનો અવસર. આજે છે નવરાત્રીનો ત્રીજો દિવસ. એ દેવીને યાદ કરવાનો દિવસ જેમના નામ માત્રથી દૈત્યોના કાળજા કંપી ઉઠે છે અને ભક્તોના જીવનમાં શાંતિ છવાઈ જાય છે. કોણ છે એ દેવી જેમના મસ્તક પર ચંદ્રમા ઘંટના આકારમાં શોભી રહ્યા છે, જેમના સિંહની ગર્જનાથી બ્રહ્માંડ થરથરી જાય છે? તો ચાલો, તમે સાંભળી રહ્યા છો Vastu Mandir અને આજે આપણે સાંભળીશું શૌર્ય અને શાંતિના પ્રતીક મા ચંદ્રઘંટાની સંપૂર્ણ કથા. દેવી ભાગવત પુરાણ અનુસાર મા ભગવતીનું આ સ્વરૂપ પરમ શાંત અને સૌનું ભલું કરનારું છે. માના માથા પર ઘંટના આકારનો અડધો ચંદ્ર છે. આ જ કારણે દેવીનું નામ ચંદ્રઘંટા પડ્યું છે. તેમના શરીરનો રંગ સોના જેવો ચમકીલો છે અને દેવીનું વાહન સિંહ છે. દેવીની 10 ભુજાઓ છે, જેમાં તેઓ કમળ, ધનુષ, બાણ, ખડગ, કમંડળ, તલવાર, ત્રિશૂળ અને ગદા જેવા હથિયારો ધારણ કરે છે. મા ચંદ્રઘંટાના ગળામાં સફેદ ફૂલોની માળા અને માથા પર રત્નોથી જડેલો મુકુટ શોભી રહ્યો છે. મા ચંદ્રઘંટા હંમેશા યુદ્ધ માટે તૈયાર મુદ્રામાં રહે છે. એવી માન્યતા છે કે દેવીના આ રૂપની પૂજા કરવાથી ભક્તોને ફક્ત દિવ્ય શાંતિ જ નથી મળતી, પરંતુ આ લોક અને પરલોકમાં પણ તેમનું પરમ કલ્યાણ થાય છે. પૌરાણિક કથા મુજબ એકવાર મહિષાસુર નામનો એક રાક્ષસે સ્વર્ગલોક પર હુમલો કરી દીધો અને તેણે દેવરાજ ઇન્દ્રને યુદ્ધમાં હરાવીને સ્વર્ગ પર પોતાનો અધિકાર જમાવી લીધો. યુદ્ધમાં હાર્યા પછી બધા જ દેવતાઓ આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ત્રિદેવો એટલે કે શ્રી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા. ત્યાં જઈને દેવતાઓએ ત્રિદેવોને જણાવ્યું કે મહિષાસુરે ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, વાયુ અને બીજા દેવતાઓના બધા અધિકાર છીનવી લીધા છે અને તેમને કેદી બનાવીને સ્વર્ગ પર રાજ કરી રહ્યો છે. મહિષાસુરના ત્રાસને કારણે દેવતાઓને હવે ધરતી પર રહેવું પડી રહ્યું છે. દેવતાઓની આ વાત સાંભળીને ત્રિદેવોને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમના મુખમાંથી એક તેજસ્વી ઊર્જા નીકળી. એ ઊર્જા દસે દિશાઓમાં ફેલાઈ ગઈ અને તે જ સમયે ત્યાં દેવી ચંદ્રઘંટા પ્રગટ થયા. ભગવાન શિવે દેવીને પોતાનું ત્રિશૂળ અને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર આપ્યું. એવી જ રીતે બીજા દેવતાઓએ પણ મા ચંદ્રઘંટાને પોતાના અસ્ત્ર-શસ્ત્ર આપ્યા. ઇન્દ્રએ માને પોતાનું વજ્ર અને ઘંટ આપ્યું. સૂર્યદેવે માને પોતાનું તેજ અને તલવાર આપી. પછી દેવી ચંદ્રઘંટાને સવારી માટે સિંહ પણ આપવામાં આવ્યો.
હવે મા ચંદ્રઘંટા બધા હથિયારોથી સજ્જ થઈને મહિષાસુર સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા. મા ચંદ્રઘંટાનું રૂપ એટલું વિશાળ હતું કે તેમને જોઈને જ મહિષાસુર ખૂબ ડરી ગયો. મહિષાસુરે પોતાના રાક્ષસોને મા ચંદ્રઘંટા પર હુમલો કરવા કહ્યું. બધા જ રાક્ષસો દેવી સાથે લડવા માટે મેદાનમાં ઉતરી પડ્યા. માના માથા પર રહેલા ઘંટના અવાજથી જ કેટલાય રાક્ષસો બેભાન થઈ ગયા, કેટલાય ડરીને ભાગી ગયા અને ન જાણે કેટલાય રાક્ષસો સાંભળવાની શક્તિ ગુમાવી બેઠા. અને ત્યારે મા ચંદ્રઘંટાએ જોતતા જોતમાં તે બધા જ રાક્ષસોનો નાશ કરી દીધો. મહિષાસુર પોતાની પૂરી તાકાતથી દેવી સાથે લડતો રહ્યો અને અંતમાં દેવીએ મહિષાસુરનો પણ વધ કરી દીધો. આ જોઈને દેવતાઓ ખૂબ ખુશ થયા અને તેમણે આકાશમાંથી દેવી પર ફૂલો વરસાવ્યા. આકાશમાં દેવતાઓના નગારા વાગવા લાગ્યા અને ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ. આ રીતે દેવી ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી અને તેમને સ્વર્ગલોક પાછું આપવાની દીધું. પ્રેમથી બોલો, ચંદ્રઘંટા માતા કી જય! પ્રિય શ્રોતાઓ, હવે સાંભળો મહિષાસુર મર્દની સ્તોત્રનો સરળ ગુજરાતી ભાવાર્થ. હે હિમાલય રાજની પુત્રી, હે ગિરિજા દેવી, દુનિયાને ખુશી આપનારી દેવી, નંદીગણો દ્વારા પૂજિત વિંધ્યાચલ પર્વતના શિખર પર રહેનારી દેવી, પોતાની લીલાથી ભગવાન વિષ્ણુને ખુશ કરનારી, ઇન્દ્રદેવ જેમને નમન કરે છે તે ભગવાન શિવની પત્ની, આખા વિશ્વનું પાલન કરનારી અને સૌને સુખ સમૃદ્ધિ આપનારી, હે મહિષાસુરનો વધ કરનારી ભગવતી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. દેવોને વરદાન આપનારી, દુષ્ટ રાક્ષસોને મારનારી અને પોતાનામાં જ ખુશ રહેનારી, ત્રણેય લોકનું પાલન કરનારી, શંકરજીને સંતોષ આપનારી, પાપોને દૂર કરનારી અને ભયંકર ગર્જના કરનારી, દાનવો પર ક્રોધ કરનારી, ઘમંડીઓનો ઘમંડ તોડનારી, સમુદ્રની પુત્રી, હે મહિષાસુરનો વધ કરનારી,
પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. હે જગત માતા, હે મારી માં, કદમના વનમાં પ્રેમથી રહેનારી, હાસ્યભાવમાં રહેનારી, હિમાલયના શિખર પર પોતાના મહેલમાં બિરાજનારી, મધ જેવી મીઠી, મધુ કૈઠબનું ઘમંડ તોડનારી, મહિષને ચીરી નાખનારી, હંમેશા યુદ્ધમાં મગ્ન રહેનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. દુશ્મનોના હાથીઓની સૂંઢ કાપીને 100 ટુકડા કરનારી, જેમનો સિંહ દુશ્મનોના હાથીઓના માથાના ટુકડે ટુકડા કરી દે છે, પોતાની ભુજાઓના હથિયારોથી ચંડ અને મુંડના માથા કાપનારી, હે મહિષાસુરનો વધ કરનારી અને પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો.
યુદ્ધમાં મદોન્મત્ત શત્રુઓનો વધ કરનારી, અજર અમર શક્તિઓ ધારણ કરનારી, દેવજીની ચતુરાઈ જાણીને તેમને પોતાના દૂત બનાવનારી, ખરાબ બુદ્ધિવાળા દાનવના દૂતના પ્રસ્તાવનો અંત કરનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. શરણે આવેલા શત્રુઓની પત્નીઓના કહેવા પર તેમને અભયદાન આપનારી, ત્રણેય લોકોને દુઃખ આપનારા રાક્ષસો પર પ્રહાર કરવા માટે ત્રિશૂળ ધારણ કરનારી, દેવતાઓના નગારાના દુમદુમ અવાજને બધી દિશાઓમાં ફેલાવનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. માત્ર પોતાની હુંકારથી ધૂમ્રલોચન રાક્ષસને ધુમાડાની જેમ ભસ્મ કરનારી, યુદ્ધમાં ગુસ્સે થયેલા રક્તબીજના લોહીમાંથી જન્મેલા બીજા રક્તબીજોનું લોહી પીનારી, શુંભ અને નિશુંભ રાક્ષસોની બલિથી શિવજી અને ભૂત પ્રેતોને તૃપ્ત કરનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. યુદ્ધભૂમિમાં જેમના હાથના કંગણ ધનુષની જેમ ચમકે છે, જેમના સોનાના તીર શત્રુઓને વીંધીને લાલ થઈને જાય છે અને તેમની ચીસો કઢાવે છે, ચારે પ્રકારની સેનાનો નાશ કરનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. દેવદેવીઓના નૃત્યમાં મગ્ન રહેનારી, ગંભીર ધ્વનિ સાંભળવામાં લીન રહેનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. આખા વિશ્વ જેમને જય જયકાર કરીને નમન કરે છે, પોતાના પાયલના ઝણકારથી મહાદેવને મોહિત કરનારી, અર્ધનારીશ્વરના નૃત્યથી શોભતા નાટકમાં મગ્ન રહેનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. સુંદર કાંતિ અને સુંદર મનવાળી, ચંદ્રના પ્રકાશને પણ પોતાના ચહેરાની સુંદરતાથી ઝાંખો કરનારી, કાળા ભમરા જેવા સુંદર આંખોવાળી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. મહાન યોદ્ધાઓ સાથેના યુદ્ધમાં ચમેલીના ફૂલ જેવી કોમળ સ્ત્રીઓ સાથે રહેનારી, ચહેરા પર સવારના સૂર્ય જેવી મુસ્કાનવાળી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેનું કરથી નિરંતર મદ વહે છે તેવા હાથીની જેમ ઉત્તેજિત, હે ગજેશ્વરી, ત્રણેય લોકના આભૂષણ સમાન સૌંદર્ય અને શક્તિવાળી, હે રાજકુમારી, સુંદર સ્ત્રીઓને પામવા માટે મનમાં મોહ જગાવનારી, કામદેવની પુત્રી જેવી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેમનું માથું કમળની પાંખડી જેવું કોમળ અને સ્વચ્છ છે, હંસ જેવી જેમની ચાલ છે, જેમાંથી બધી કળાઓ જન્મી છે, જેમના વાળમાં સુંદર ફૂલો શોભી રહ્યા છે, તે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેની હાથની વાંસળીના સુરોથી કોયલનો અવાજ પણ શરમાઈ જાય છે, જે પર્વતો પર વનવાસી સ્ત્રીઓ સાથે મધુર ગીતો ગાય છે, જે સદ્ગુણી શબરી જાતિની સ્ત્રીઓ સાથે રમે છે, તે મહિષાસુરનો વધ કરનારી,
પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેમની ચમકથી ચંદ્રનો પ્રકાશ પણ ફિક્કો પડી જાય એવા સુંદર રેશમી વસ્ત્રોથી જેમની કમર શોભી રહી છે, દેવો અને અસુરો માથું ઝુકાવે ત્યારે તેમના મુકુટના મણીઓથી જેમના પગના નખ ચંદ્રની જેમ ચમકે છે અને જેમના વક્ષસ્થળ સોનાના પર્વત પર વિજયી હાથીની જેમ શોભે છે, એવી હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. હજારો દૈત્યો સામે હજારો યુદ્ધ જીતનારી અને હજારો હાથોથી પૂજાનારી, રાજા સુરથ અને સમાધિ નામના વૈશ્યની ભક્તિથી એક સરખી રીતે ખુશ થનારી, હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જે પણ તમારા દયાળુ ચરણ કમળોની સેવા કરશે તે માણસ સુખી કેમ ન થાય? હે શિવે, તમારા ચરણ કમળ જ પરમપદ છે. તેમનું ધ્યાન કરવાથી હું પરમપદ કેમ નહીં પામું? હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. તમારો નિર્મળ ચંદ્ર જેવો ચહેરો બધી ખરાબીઓને દૂર કરી દે છે, નહીં તો મારું મન સુંદર સ્ત્રીઓથી દૂર શા માટે થઈ ગયું છે? મારા મતે તમારી કૃપા વગર શિવ નામના ધનની પ્રાપ્તિ કેવી રીતે શક્ય બને? હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. હે ગરીબો પર દયા કરનારી ઉમા, મારા પર પણ દયા કરો. હે જગતજનની, જેમ તમે દયા વરસાવો છો તેમ તીર પણ વરસાવો છો. તેથી તમને જે યોગ્ય લાગે તે કરો અને મારા પાપ અને દુઃખ દૂર કરી દો. હે મહિષાસુરનો વધ કરનારી, પોતાના કેશથી સૌને મોહિત કરનારી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો.
પ્રિય ભક્તો, હવે આપણે સૌ મળીને માતા રાણી પાસે ક્ષમા માંગીએ, જેથી આપણાથી થયેલી કોઈ પણ ભૂલ માટે માતા આપણને ક્ષમા કરી શકે. હે પરમેશ્વરી, મારાથી દિવસ રાત હજારો ભૂલો થતી રહે છે. તમે મને પોતાની સેવિકા સમજીને કૃપા કરીને મારી એ ભૂલોને ક્ષમા કરી દો. હું પૂજા કરવાનું જાણતી નથી, મંત્રોનું જ્ઞાન નથી, ભક્તિ કેવી રીતે કરવી તે પણ જાણતી નથી. તેમ છતાં મેં જેવી પણ પૂજા કરી છે, હે દેવી, તેને દયા કરીને પૂર્ણ કરો. 101 ભૂલો કરીને પણ ભક્ત તમારા શરણે આવીને ફક્ત જગદંબ બોલીને જ મોક્ષ મેળવે છે. હે જગદંબિકે, હું અપરાધી છું, પણ તમારા શરણે આવી છું. આ સમયે હું તમારી દયાને પાત્ર છું. તમે જેવું ઈચ્છો તેવું કરો. અજાણતા કે ભૂલથી મેં જે કંઈ પણ ઓછું વધારે કર્યું હોય, હે પરમેશ્વરી, તે બધું માફ કરીને પ્રસન્ન થાઓ. હે જગત માતા, હે પરમેશ્વરી, પ્રેમપૂર્વક મારી આ પૂજા સ્વીકાર કરો અને મારા પર ખુશ થાઓ. તમે મારા આ જપને ગ્રહણ કરીને મારી બધી ભૂલો માફ કરો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાય. આ હતી માં ચંદ્રઘંટાની કલ્યાણકારી કથા, જે આપણને શીખવે છે કે જ્યારે અત્યાચાર વધે છે ત્યારે દેવી દુષ્ટોનો નાશ કરવા અને પોતાના ભક્તોની રક્ષા કરવા અવશ્ય અવતાર લે છે. મા ચંદ્રઘંટા તમારા સૌના જીવનમાંથી ભય, સંકટ અને શત્રુઓનો નાશ કરે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો ઘંટનાદ કરે એવી પ્રાર્થના. પ્રેમથી બોલો, જય ચંદ્રઘંટામાં. આ કથા અમે Vastu Mandir ચેનલ પરથી રજૂ કરી રહ્યા છીએ.